જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ હશે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે આપણે નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે સમય છે ને બપોરના ત્રણ વાગ્યા છે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં ઝાઝા દિવસથી વ્લોગ નથી બનાવ્યો અને વરસાદી વાતાવરણ હાલે છે. તો અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે, તમને કંઈ બહુ દેખાય છે નહીં ને હાથમાં દેખાય દેખાય, કેમ કે હાવ ફૂહા ફૂહા જ આવે. તો મસ્ત મજાના અત્યારે બપોરા કરી લીધા છે અને નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે હવે નીકળવાનું છે માતાજીના મંદિરે અને આજથી આપણે હવે છે ને ભલે નાનો વ્લોગ બને પણ આપણે કાયમી વ્લોગ બનાવીશું, કેમ કે આ કોન્ફિડન્સ કિન્યા આપ્યું ને મને કે કાયમી વ્લોગ બનાવી, પણ એ કે તું બનાવ, તો એ માણસને આગળ એ તમને મળાવું. તો અત્યારે આપણે નીકળવાનું છે દુકાને અને અત્યારે મમ્મી છે એ સૂતા છે. જો અજયભાઈ જાય એને ઘેરે કે જો લેવા ગયા હતા ગામમાં, અજયભાઈ વ્લોગરો હાંજી આવે એ આપણે. અને બાકી તો છે ને વાલી કાકીની તો કામે વહી જાય અને આરતીબેન પાસે છે ને ફૂલરામાં આવતા રહ્યા હતા. પછી ખંભાળાથી ભાઈ બેન છે ને મૈયારી ભણવા વહી ગયા છે. રીનાબેનને બે બેનો એક એક જ નિશાળમાં ભણે છે. અને આપણો કાયડો કૂતરો જો અત્યારે મસ્ત મજાનો અહીં બેઠો હતો, કેમ કે રાતડો કૂતરો છે ને એ હવે દુકાને બેસવા વહી જાય, તો એને પણ આગળ બતાડો દુકાને છે તો. અને બાકીના અહીં તો કાકા ત્યાં તો તાળા લાગી ગયા. અને આપણો કૂતરો છે ને હવે બધે ઘરનું ધ્યાન રાખે આખી શેરીનું, કેમ કે આ એકલો જ વધે વાહે, કોઈ ન હોય બિચારો. આ વરસાદ આવે ને એટલે વાં બેસી જાય ખાટલા હેઠળ કે ખાટલા ઉપર કે વાં બેસી જાય. તો બસ મિત્રો અત્યારે દુકાને આવી ગયા ને અત્યારે હવે છે ને નીકળું માતાજીના મંદિરે. બાપુ રાંદલ ઇલેક્ટ્રોનિક વેચે અને જો આપણો રાતડો કૂતરો અહીં છે, જો અહીંયા છે આપણો કૂતરો, અહીંયા હવે દુકાને ભાગી આવે. અને હિરેન કેવલનો ભાઈ આવ્યો તો બિસ્કીટ લેવા દઉં. તો હાલો હવે આપણે નીકળીએ માતાજીના મંદિરે. જો ગાડી વાં પડી, ચાલો પપ્પા ને ભાઈ બે દુકાને થઈ ગયા રાંદલ ઇલેક્ટ્રોનિક અને શિવમ બાપુ નાઈને ફ્રેશ થઈ ગયા છે. સાગરો ને નીરવ જો બે કામ ચાલુ છે ખબર છે, જોવું તમે તમે વર્તી ગયા છે હવે, તો હવે નથી કેવું મારે.
બોટિયા ગેમ.
અને નીરુભાઈ જો હવે ઇલેક્ટ્રોનિકનો ધંધો શીખે, તમને મિની બ્લોગમાં કઈ ગયેલું છે, તો આ રીતે છે શીખે ખાલી નામનો
આ આ આ મારો દીકરો.
અમારે વિશાલભાઈ ને લાવો ભાઈ.
નીરવભાઈ. ને આ વિશાલભાઈ મેડિકલ વાળા
આ લે કલેજા કલેજો.
મેડિકલ બેહુનું મેડિકલ છે આનું.
સદગુરુ, હે બેહું પશુનું કહેવાય.
ભાઈ બેહુનું.
આ સાગરભાઈ ને બહુ આ ગુજરા આ ઇંગ્લિશ નો આવડે એટલે બધી કામ કરવું અમારે સાગર.
અરે બે અરે યાર, આપણે દેશી માણસ ચાલે.
હા ઓહો. તો હાલો હવે નીકળીએ ને. જો આ કૂતરો આપણો અહીંયા વાહ વાહ આવી ગયો, જો ભાઈ જો આ જર ભૂઈ ગયો.
એ હોશિયા.
નવ ગણ બાટવા ગયો તો આવી ગયો. અને હવે માતાજીના મંદિરે જઈએ.
તો બસ મિત્રો, અત્યારે માતાજીના મંદિરે આવી ગયા, મસ્ત મજાના દર્શન કરીએ. કેમ કે સવારમાં આવ્યો હતો ત્યારે માતાજીના મંદિરે આવ્યો નતો એટલે નતા કર્યા. તો ચાલો માતાજીના મંદિરે દર્શન કરી લઈએ. અને રાજુભાઈ અહીં ઊભા છે અને રાજુભાઈ બેન છે ને દાબેલી એ પાણી કાં દાબેલીને ભેળ બનાવે છે. તો કોઈ મંદિર આવો તો નાસ્તો કરવો હોય તો જઈજો રાજુભાઈની દુકાને. તો ચાલો મસ્ત મજાના માતાજી દર્શન કરીએ. માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા અને માતાજીના દીવો અહીંયા બંધ હતો તો દીવો વ્યવસ્થિત રીતે આપણે કમ્પ્લીટ પાછો પ્રગટાવી દીધો છે. અને આ રીતે છે માતાજીનું મંદિર. અત્યારે મસ્ત મજાનું વાદળછાયું વાતાવરણ છે. અને જો અહીંયા છે ને અમારા ગામના એક વ્યક્તિ છે ને, જો આ બે ઝાડવા મસ્ત મજાના એ છે ને અહીંયા નવા મકાન બનાવે ને તે એના ઘર માટે લેતા આવ્યો હતી કે તું કે અહીંયા માતાજીના મંદિરે વાવી દીજે. અહીંયા ફૂલઝાડ વાવવા હતા પણ એ ભાઈ લેતા આવ્યો હતો, પછી આપણે ભેટ સ્વીકારવી પડે તો એ રીતે એ શાંતિપૂર્વક અહીંયા જ વાવી દીધા છે. અમે તો ખાલી ખામણામાં રેતી જ નાખી છે, એવું બધું કામ કર્યું. અને એક મસ્ત મજાનું માતાજીને મંદિર અત્યારે વાતાવરણ છે, જોઈ લો તમે, હાવ શાંતિ હો. અત્યારે મિત્રો ફોટા પાડવાનું એક નંબર લોકેશન છે, કેમ કે અત્યારે વરસાદ ચોમાસું છે એટલે ઝાડવા બધા લીલોતરી હોય, લીલા સમ ભરાઈ ગયેલા કલરફુલ. તો બાપુ છે ને જરીક નારાજ થઈ ગયા હતા મારાથી, કેમ કે આગળ આવ્યા ને તો જરીક મસ્તી વધુ ગઈ હતી મારા કીધે, સમજ્યા? એ ગાડી હાંકતો હતો ને આજે, આજ મસ્તી વધી ગઈ હતી, એવું થઈ ગયું હતું. અત્યારે રીલ જોઈ અને નવ ગણે જો આ મોબાઈલ બેઠો બેઠો હિસકે જોઈ, હવે એ કામ કરતો એને નથી ખબર. ફોટા પાડવા કે લાવ હવે, એ ફોટા પાડવા કે વિડીયો ઉતારવો? ફોટા પાડવા. બાપુ કામ કરું બોલતો ખરી? એ ડિસ્કો ડિસ્કો કરવો બાપુને જાઓ ડિસ્કો હું દે. પાછા વરસાદ આવી ગયો મિત્રો, જો હવે હવે જોરદાર આવી ગયો. સીએમ બાબુ જો વળી એ વળી છે ને જરીક આ મટણની નારાજગી થઈ ગયા. આપણે મારા હું બહુ બોલતો જ નથી, સમજ્યા?
શું કરવું?
સીએમ બાબુ બહુ બોલતો જ નથી, સમજ્યા? આગળ બધું છેલ્લે સુધીમાં તમે જોઈજો શાંતિ કરતી. તો મિત્રો તને એક તો મારા હવે વાળ જરીક કપાવવા પડે એમ છે, એવું બધું છે, કેમ કે મારા વાળ છે ને બીજી બાઈકના છે ને મારા ફોટા નથી આવતા સારા, તે ખાલી બે જ ફોટા પડ્યા, બાકી નવઘણ અને શિવમને બેને પાડી દીધા. અને હવે પાછા છે ને હવે અમારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે બાપુના ફોટા પાછા પાડવાનું કરી દઈએ ચાલુ. તો બાપુ હવે દોરા કાઢે છે, પણ બધી શાંતિ થઈ ગઈ છે. ને જો રાજલો આવીને હિસકે અને હાલો હવે ફોટા પાડી નાખવાના. તો ચાલો ફટાફટ ફોટા પાડવાનું કરી દઈએ ચાલુ, કેમ કે વરસાદી વાતાવરણ છે, ક્યારે આવી જાય કંઈ ખબર નહીં પડે. એક તો અહીંયા નજારો મિત્રો છે ને એક નંબર થઈ ગયો છે, કારણ કે કેમેરો નથી અમારી પાસે, બાકી ફોટા પાડવાનું લોકેશન કેમ લોકેશન કેમ આવે?
ફોટા.
જે અત્યારે અમારી પાસે મોબાઈલ છે ને, મારી પાસે મોબાઈલ છે ને સાડા આઠ હજારનો આપણે મોબાઈલ લીધી ગયેલો છે, પણ મારા અંદાજ પ્રમાણે આઈફોન થર્ટીન જેટલું રિઝલ્ટ આપે છે, પણ થર્ટીન તો નહીં પણ ટ્વેલ્વની હારો હાર જાય એટલું મને ખબર છે. આ વ્લોગે વ્લોગે તમે જો અને ફોટા એવું હોય ને તો જોતા જો વિડીયા ને બધું કઈ રીતે ક્વોલિટી છે તે.
ડબલું છે ડબલું. ને આપણો આઈફોન
હા, નવગણભાઈએ સોળાવ્યો આઈફોન રેડમીનો છે, રેડમી બાર.
રેડમી રેડમી બાર એક
મસ્ત મજાનો એક કોમેડી વિડીયો શૂટિંગ કરી નાખ્યો છે કલેજાની કોમેડીમાં, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને જોઈ આવજો. અને આઈડી ફોલો ન કરી તો એને પણ કરી નાખજો. અને અત્યારે સાત વાગી ગયા છે, હવે આરતી કરીને જાઉં કે આરતી થઈ ગયા પછી જવાનું છે?
તમને જેમ યોગ્ય લાગે,
આરતી કરીને જાઉં કે આરતી થઈ ગયા પેલે એકને એક ડાયલોગ બે વાર બોલી નાખ્યો.
તમને જેમ યોગ્ય લાગે એમ, તમને જેમ યોગ્ય લાગે.
હા, તમે શ્રાવણ મહિનો તમે બે રહ્યો, હું તો નથી રહેતો ભાઈ. કામ કરવાનું છે, હાલો તમે બે જલ્દી જલ્દી જલ્દી
હાલો
કામ હાલો.
ભાઈ
હા, નવઘણ છે ને ભૂખો છે ને ભાગવું ભાગવું જ કરે. હવે હવે સાત વાગી ગયા, હવે આરતી કરીએ કે હવે કામ કરીએ ઘડીક વાર હિસાઈ ગયા, આગળ આરતી કરીને જઈએ. હવે સાત વાગે આરતી સ્ટાર્ટ થાય, આરતી કરીને જઈએ.
ભાગવાનું ભાગવાનું.
બાપુ કંઈક મારી દે ને મને. એટલે આ આપણે વીણવાના હતા કે નહીં મિત્રો? કામ બાકી રહી ગયા.
વીણ
હા, તો મસ્ત મજાની અમે મેણસી બાપાને બધા આરતી કરી નાખી કે નહીં મેણસી બાપા? હવે જનમોહન ચડાવે અને હવે અમે નીકળીએ છે ને. શિવમ બાપુની બધા છે ને હમણાં છે, તો ચાલો હવે ઘેરે નીકળીએ, કેમ કે સાડા સાત જેવું થઈ ગયું છે. આ બાપુ હાલો હવે, તો હાલો હવે એમ નીકળીએ ગાડી લઈને. જો આપણી ગાડી અહીં પડી અને આરતીમાં માણસો જો ગાડીએ તમે જો કાંઈ હાંજી એટલા તો હોઈએ જો. તો ચાલો હવે ઘેરે નીકળીએ. મહાદેવના મંદિરે દર્શન કરવા અને બજરંગબલીના મંદિરે દર્શન કરવા. અને તેલ લઈ લીધું છે, કેમ કે છે ને બજરંગબલીના મંદિરે મારે ઝાઝા ટાઈમથી ચડાવવાનું હતું દિવાલ માટે, તો યાર લઈ લીધું છે. તો ચાલો દર્શન કરી લઈએ અને ચડાવી દઈએ.
કરી દઈએ બરોબર.
તો મસ્ત મજાના બધી જગ્યાએ દર્શન કરી લીધા અને દર્શન કરીને આવી ગયો છે ઘેરે. તો મમ્મી અત્યારે બધી રસોઈ બનાવી નાખી છે કમ્પ્લીટ. તો અત્યારે જો જમવાની તૈયારી કરીને બેઠા છે, એ મોબાઈલ જોઈ. અને ભાઈ છે એ શ્રાવણ મહિનો રહી તો એ જમીને વહી ગયો છે અને પપ્પા આગળ આવે એટલે જમવા બેસી જઈએ. તો બાકી તો કંઈ નહીં મિત્રો, તો હવે છે ને આપણે કન્ટિન્યુ વ્લોગ સ્ટાર્ટ કરવાના છે. અને જ્યારે હું નોકરી વહી જઈને ત્યારે વ્લોગ નહીં બનાવી, બાકીને આપણે ફ્રી દિવસોમાં બનાવીશું. ભલે નાનો બને, બે મિનિટનો, ત્રણ મિનિટનો, ગમે એટલી મિનિટનો બને. અને એક વાત તો હું તમને જણાવતા ભૂલી ગયો કે મને કોન્ફિડન્સ કેમ આપ્યું એ, તો એ આપ્યું આપણા નવગણભાઈએ કે તું ચાર મિનિટનો કે પાંચ મિનિટનો વ્લોગ બનાવી, પણ તું કાયમી બનાવ એટલા માટે. તો આપણે જ્યારે નોકરીમાં નહીં જવાનું હોય ત્યારે આપણે કાયમી વ્લોગ બનાવશું હવે કન્ટિન્યુ. રેડી? તો આગળ હવે પપ્પા આવી જાય એટલે જમવા બેસી જાય અને જમીને પછી આગળ જવાનું છે, તમને ખબર છે. તો આગળ નીકળીશું. મમ્મી જય માતાજી બોલ દે. જય માતાજી. અને મમ્મી જોઈ મોબાઈલ, મોબાઈલ જો અહીંયા છે. તો મમ્મી આટો એક મોબાઈલ અલગ છે. તો બાકી તો કંઈ નહીં, ચાલો આગળ પપ્પા આવે એટલે જમવા બેસી જાય. તો મમ્મી બનાવી નાખી છે ગરમા ગરમ રોટલી, સેવ ટમેટાનું શાક છે અને સાઈઝ છે અને વઘારી ગયેલ માંડવીના બી છે. અને એસકે ભાઈનો વ્લોગ ચાલુ છે. તો ચાલો હવે જમી લઈએ. અને જો પપ્પા બેસી ગયા જમવા અને મમ્મી જમવા બેસી ગયા, તો ચાલો જમી લઈએ. બસ જમી કરવીને આવી ગયા માતાજીના મંદિરે કૂતરા માટે રોટલા લઈને. તો અત્યારે જો ગરુડિયા મસ્તીના, જો જો આ ગરુડિયા ભૂખું છે. હાલે જો ખાલી હાલે કેમ તો કેટલા આવે જો એક આ તો મોટો કૂતરો છે આપણું. જો ગલુડિયો
કૂતરી
લે રે લે, આ આ મોટા છે ને ઝીંકાવને ભોહે. અને એક કૂતરું વાં છે. અને સાઠ પાંચ ગલુડિયા હતા, પાંચ કૂતરા હતા, તો ત્યાં આગળ નાખી આવ્યો. અને અત્યારે છે ને શિવમ બાપુ જો છે ને આ રીતે કરવા માંડ્યો સુરમું. પછી આ સાઈઝ નાખી દેશું અને પછી આગળ હું સીમોરી નાખું.
તાર નથી મરવો,
અને અજયભાઈ છે એ માવો બનાવે છે. અજયભાઈ વ્લોગરો જો એકસો પાંત્રીસ વગર નહીં હાલે, બીજા બધા વગર હાલ છે.
હા,
અને આ તો જો જો તો મસ્તી ભૂખ લાગે આને, મા વગરના છે બિચારા. તો બાપુ ફટાફટ સુરમું બનાવો યાર. ને મોટા મોટા.
તાર હાથ નથી બગાડવા, તાર હાથ નથી બગાડવા.
હા ઓહો હો, કાયમી તો હું જ બગાડું કે નહીં?
એટલા કઈ મેં ઈ બગાડે?
નહીં.
કોણ બગાડે?
હે બાપુ આ જોતા એક એક બે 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 દિવસ આવે સુરમા કરે.
હા ભાઈ, હવે કંઈક હજી ભટકાતી નથી, કંઈ કંઈ જલ્દી બોલો.
બી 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 તારી જીભ ભટકાય. લ્યો મિત્રો, મસાલો ખાઈ લો.
લ્યો આ લ્યો, માવો ખાઈ લો, હાલો એકસો આડત્રીસ. બાપુ હવે અત્યારે ઓલો લોટ ન બાંધે એ રીતે તો આ બધા પાણી નાખતા હોય ને આપણે લોટમાં આમાં સાઈઝ નાખીએ. અને આ કૂતરું તો હા હા ભાઈ, હા હા, તમારી સેવા.
ગલુડિયા બે ઝીણકા છે ને, ખાઈ નો હગે ને એટલે કરવું પડે.
હા, ઓહો ઓહો, હું હતી સારી જોઈએ હું હાલો તે ધોવાની અને પલાળી દીધી આવીને.
એ જ ને. માં થાળી ધોવા વયો તો હું આ
જો કૂતરાને ખવડાવે છે અને પેલા છે ને આ કૂતરાને ખવડાવવાનું, પછી આ બે છે ને એમાંથી ખાઈ લે. સમજી ગયા તમે? કેમ કે આ મોટા છે ને પાછા નકન ખાવા નથી દેતા આ ઝીંકા ગલુડિયાઓને. તો એને જો આ રીતે એક જણો પાસે બેસે અને પછી ખવડાવી દે અને પછી છે ને એ ખાઈ લે અને પછી આગળ મોટા કૂતરા ખાઈ લે. આપણો વ્લોગ છે ને આજનો અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો, નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી.
મારા ભવ ભવ નો ગંગા કરવી મારે.